નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે અમદાવાદમાં આવેલા અપંગ માનવ મંડળ ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગરબામાં દિવ્યાંગ બાળકોએ જોરશોરથી ભાગ લીધો હતો. બાળકો દિવ્યાંગ હોવા છતાંય જ્યારે ગરબાનો તાલ શરૂ થયો ત્યારે તેઓ બધું જ ભૂલીને ગરબાના રંગમાં રંગાઈ ગયા હતા. આ બાળકોને ઉત્સાહ વધારવા માટે તેમના પરિવારના સદસ્યો પણ ઉપયોગમાં આવી રહ્યા હતા. મહત્વનું છે કે તેમજ કાર્યક્રમમાં અતિથિ તરીકે સદવિચાર પરિવારના Managing Trustee Praveen Laheri પણ ઉપસ્થિત રહ્યા હતા.
એ દિવ્યાંગોની સેવા કરતી અમદાવાદની એક જૂનામાં જૂની સંસ્થા છે. અહીંયા 250 જેટલા છોકરા છોકરીઓ ભણે છે, એમાંથી 200 ઉપરાંત તો અહીંયા છાત્રાલયમાં રહે છે. દિવ્યાંગો માટે આપણને કરુણા ઉપજે, દયા ઉપજે એ એક વાત છે, પરંતુ તેના વ્યક્તિત્વનો સર્વાંગી વિકાસ કરવો હોય તો આવા નવરાત્રિ જેવા પ્રસંગમાં તેઓ પણ સામાન્ય લોકો જેમ નાચ ગાન કરી અને આનંદ મેળવી શકે એવા શુભ હેતુથી દર વર્ષે અપંગ માનવ મંડળ આ નવરાત્રિનું આ રીતે આયોજન કરે છે. અને આનંદની વાત છે કે એ વિદ્યાર્થીઓ, ક્યારેક એમના મિત્રો અને કુટુંબીઓ પણ અત્રે હાજરી આપી અને આ કાર્યક્રમનો લાભ લે છે. આપણા માટે Gujarat માં ગરબાનું કામ એ સૌથી વધારે મહત્ત્વનું કામ છે, કારણ કે એમાં તમામ ઉંમરના, તમામ આવક જૂથવાળા, તમામ લોકો બધું જ ભૂલીને સાથે જે માતાજીની આરાધના પેટે નૃત્યગાન કરે છે એ આપણા માટે એક આગવી પરંપરા છે. અને હવે તો યુનેસ્કોએ પણ આ ગરબાને એક વિરાસત તરીકે માન્યતા આપી છે, તો એ વિરાસત જાળવી રાખવાનો આ અપંગ માનવ મંડળનો પ્રયત્ન ખૂબ અભિનંદનને પાત્ર છે.
છેલ્લા 66 વર્ષોથી દિવ્યાંગો માટે કાર્ય કરે છે અને અમે વિવિધ ધર્મોના તહેવારો અહીંયા ઉજવતા હોઈએ છીએ. જેમ કે અમારા ત્યાં જન્માષ્ટમી પણ થાય છે, નવરાત્રિનું પણ સેલિબ્રેશન થાય છે, ક્રિસમસ વખતે અમે ક્રિસમસ પાર્ટી પણ કરીએ છીએ, એટલે હોળી ધૂળેટી વખતે પણ બાળકો અહીંયા આગળ આનંદ કરે છે. એટલે સંસ્થાની પરંપરા રહી છે કે બાળકોને લગભગ દરેક ધર્મનું જ્ઞાન મળે અને બાળકોને એક સેલિબ્રેશનનો મોકો મળે, કારણ કે બાળકો એમના ઘર પરિવારને છોડીને આખું વર્ષ અહીંયા આગળ રહે છે, તો એમને એ તહેવારોની ઉજવણીનો અફસોસ ના રહે એ જોવાનું સંસ્થાના ટ્રસ્ટીઓ સુનિશ્ચિત કરે છે. હમણાં આપણે જેમનો ઇન્ટરવ્યૂ જોયો એ ક્ષિતિજભાઈ મદનમોહન સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી હતા અને પ્રવીણભાઈ લહેરી આપણા Gujarat ના એક સચિવ હતા અને અત્યારે સદવિચાર પરિવારના મેનેજિંગ ટ્રસ્ટી છે. એટલે આવા મહાનુભાવો અહીંયા આગળ વારંવાર સેવા આપતા રહે છે અને સંસ્થાને આગળ લઈ જઈને ધપાવવાનું કામ કરે છે.